તમને ખબર, માણસ પોતાના ઘરમાં બે જ કારણથી ખુશ રહે છે. એક, જ્યારે પત્ની નવી હોય ત્યારે, અને બે, જ્યારે પત્ની નહીં હોય ત્યારે. ઘરના ચાર પાંચ લોકો એક વહુને ખુશ નથી રાખી શકતા, પણ ઉમ્મીદ રાખે છે કે વહુ આખા ઘરને ખુશ રાખે. મરચું ને સૂકો રોટલો ખાઈને સૂઈ જજો, પણ કોઈના સામે હાથ ના ફેલાવતા. પોતાના માણસ જેટલું આપશે ને એના કરતાં પણ 10 ગણું સંભળાવશે. રાધે રાધે. 100 વાતની એક જ વાત, બાપ જેવી સલાહ અને મા જેવો પ્રેમ કોઈ ના આપી શકે આ જિંદગીમાં. અમુક લોકોને કપડાને દલડા મેચિંગ તો કરવા છે, પણ સાસુ સસરા અને મા બાપ જોડે સ્વભાવ મેચિંગ નથી કરવા, એમાં એમને ઘા વાગે છે. અને મીઠુડી હારે ભવના ફેરા તો બધાને ફરવા છે, પણ મા બાપને કોઈને જોડે નથી રાખવા. ગમે તો શેર કરજો અને ના ગમે તો મને માફ કરજો.